સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ગઢપુરમાં દરબારગઢની અંદર જે નિંબતરુ વૃક્ષ બિરાજમાન છે એમની વાત. એભલ ખાચર એ બાબરિયાવાડમાં ઉમેદ ગામથી લીમડાનો છોડ લાવ્યા અને પરિવારને ભેગો કર્યો. સુરપ્રભા, સોમાદેવી, ચારેય બહેનો ને દાદા ખાચર બધાને બાપુ કહે, અરે બેટા જીવું, કે આ લીમડા નીચે પ્રગટ પુરુષોત્તમ ભગવાન બિરાજશે. ત્યારે જીવુબાઈએ પૂછ્યું, બાપુ તમને કેમ ખબર કે આ લીમડો ભગવાન ભેટાડશે? ત્યારે એભલ ખાચરે કહ્યું કે આ લીમડાના છોડ સામે જોઈ અને બે સંતો વાતો કરતા હતા અને એ સંત હતા આત્માનંદ સ્વામીના શિષ્ય બાળાનંદ અને વિઠ્ઠલાનંદ. અને વળી દીકરીઓ સાંભળો, તે સંતો એવું કહેતા હતા કે આ લીમડા નીચે બ્રહ્મજ્ઞાનની હેલી વરસશે. બેટા દીકરીઓ, એટલે જ કહું છું કે આ લીમડો આપણને ભગવાનનો ભેટો કરાવશે. સૌને આનંદ થયો. હરખતે હૈયે સૌએ આંગણાની વચ્ચોવચ્ચ લીમડો રોપ્યો અને પાણી પાયું. સૌને આશા બંધાઈ કે એક દિવસ અહીં અખિલ બ્રહ્માંડનો નાથ પ્રભુ પધારશે ને આ લીમડા નીચે જ્ઞાન વાર્તાની હેલી વરસાવશે. જેમ જેમ લીમડો મોટો થવા માંડ્યો તેમ તેમ જીવુબાની ભક્તિ પણ વૃદ્ધિ પામવા લાગી. ફળિયામાં હરતા ફરતા લીમડાને જોઈ અને ગાયા કરે, મારે આંગણીએ અલબેલો આવશે, મારે દિલડે બહુ બહુ ભાવશે, મારે આંગણીએ સંત કીર્તન ગાવશે રે, ઘર તીર્થ ધામ બની જાવશે રે. જીવુબા અને બધા બહેનો વિશેષ ને વિશેષ જપ તપ વ્રત ભજનમાં લાગી ગયા છે અને મનમાં એક જ લગન છે કે ક્યારે પ્રભુ આવશે. ત્યારે એભલ બાપુ બોલે કે બેટા જીવું, જરૂર પ્રભુ આવશે જ. આવી વાત આખા પરિવારમાં ચાલે છે. એ જ ઘડીએ કારિયાણીથી માચા ખાચરનો સંદેશો લઈ અને રાઘવભાઈ વિપ્ર આવ્યા. મહારાજ કારિયાણીમાં પધાર્યા છે એવું જાણી અને સૌ પરિવારના હૃદયે આનંદના પૂર ઉમટ્યા. એભલ ખાચરે અને તેમના પરિવારને મહારાજને કારિયાણીથી ગઢપુર પધારવા માટે આમંત્રણ આપ્યું. એભલ ખાચરનું માન રાખી અને પ્રભુ ગઢપુર પધાર્યા. એભલ ખાચરનું આંગણું પાવન થયું. લીંબતરુ નીચે ભગવાન પધાર્યા. વિઠ્ઠલાનંદની આગાહી સત્ય થઈ અને પેલી સભા આજ લીમડા નીચે થઈ છે. નેહ નીતરતા નેહ એભલ ખાચર શ્રીહરિના પગમાં પડ્યા. જીવુબા વગેરેના જપ તપ વ્રત ફળ્યા અને ભગવાન પ્રત્યે નિષ્ઠાની ગાંઠ બંધાણી. પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા કે અમને તમારે શરણે સ્વીકારો, અમે તમારા છીએ. પ્રભુ તમે ભક્તવત્સલ દયાળુ છો. મહારાજ કહે કે હે એભલ પરિવારજનો સાંભળો, આ સ્થાનમાં તો અમારે ધર્મના ધામ ઊભા કરવા છે. આ લીમડા નીચે પરબ્રહ્મની પરબો મંડાવી છે. અનંત જીવોના આત્યંતિક કલ્યાણનો ધોરીમાર્ગ વહેતો મૂકવો છે. આ સ્થાન તો અમારું હૃદય છે, અમારે રહેવાનું ધામ છે. પછી તો મહારાજે એભલ ખાચરના દરબારગઢને તારણહાર તીર્થ બનાવ્યું અને શ્રીજી મહારાજ કાયમ ગઢડાને પોતાનું ઘર માનીને રહ્યા. એવો આ જીવુબા વગેરેનો ભાવ હતો. જય Swaminarayan.